અમદાવાદમાં આવેલા જગન્નાથ મંદિરના જળયાત્રા રૂટના રીડેવલપમેન્ટ પ્લાનથી આસપાસના રહીશોની ચિંતા વધી ગઈ છે, કારણ કે મંદિર કોરિડોરને રીડેવલપ કરવા માટે 160 જેટલા મકાનો અડચણરૂપ છે. ત્યારે હવે 160 મકાનના આસામીઓને ફક્ત 7 દિવસમાં જ મકાન ખાલી કરાવવાની એએમસીએ નોટિસ આપી છે. મહત્વનું છે કે એએમસીએ આ આયોજન છેલ્લા કેટલાય વર્ષોથી કર્યું હતું, જેમાં પહેલા મકાનની સામે વૈકલ્પિક વ્યવસ્થા આપવાની વાત હતી, પરંતુ હવે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા વિના જ નોટિસ આપતા રહીશો ચિંતામાં મુકાયા છે.
અમારે તો અમારા સાસુ સસરા બધા પહેલાથી જ રહે છે. અમારે તો કેટલા વર્ષો પુરાનું છે, અમારા પાસે પુરાવો બી છે, બધું રહેવાનું બધું છે અમારા પાસે. આમ તો
શું નોટિસ શું આપી છે?
કે ઘર ખાલી કરવાનું કીધું છે, એવું બધું કે મ્યુનિસિપાલિટી વાળાને જરૂરત છે, એવું કંઈક આવ્યું છે નોટિસમાં.
કેટલા દિવસમાં?
7 દિવસનું કીધું હતું અમને.
મકાન બીજું આપશે તમને?
એ બધી કઈ વાત અમારી થઈ નથી, એમણે કશું કીધું નહીં, ખાલી નોટિસ લગાવીને જતા રહ્યા.
હવે શું કરશો તમે?
મકાન બદલે અમને મકાન તો જોઈએ ને સાહેબ.
હમ.
બસ અમારી એ જ માંગણી છે, બીજી કોઈ માંગણી નથી કે અમને મકાનના બદલે મકાન આપી દો.
કેટલા લોકો રહે છે અહીંયા?
આમ તો અહીંયાથી 36 છે ટોટલ, 36 છે, એટલે બધાને તો કરવું પડે ને સાહેબ, કંઈ ને કંઈ તમારે મ્યુનિસિપાલિટીમાં અમારા વિશે કંઈ સોચવું પડે. બસ બીજું અમારે કોઈ એ બધી બીજી કોઈ માંગણી નથી કે આમ બનાવો, આમ બનાવો, તેમ બનાવો. અમારે બસ આટલી મકાન જોઈએ છે.
આજે 60 વર્ષથી હું અહીંયા રહું છું, બરાબર છે. હવે આ બધા અમારા મકાનો પાડવાના નોટિસો બધું લગાવી ગયા છે, બરાબર છે. તો ટેક્સ બોલે છે, ભાડું કાપે છે, આ બધું કરે છે. તે છતાંય જગન્નાથ મંદિરવાળા એવું કહે છે જા સાહેબ કે અમે સરકારમાં આપી દીધું છે, સરકારમાં આપી દીધું છે, તો પણ તમે ભલે આપી દીધું, ડેવલપમેન્ટ કરો, પણ આટલા બધા બહેનો દીકરીઓ છે, નાના નાના બાળકો છે, એનું શું? આ બધી પબ્લિક આટલી જશે ક્યાં? તાત્કાલિક તમે આવી રીતે અમને કહી દીધું, 2 વર્ષ પહેલા તમારે અમને જાણ કરવી જોઈએ. આ પહેલી નોટિસ અમારા હાથમાં આવી છે, પણ એવી વાત સાંભળવામાં આવે છે કે 3 વાર નોટિસો આપી છે, પણ આ પહેલી વાર નોટિસમાં આટલું બધું પગલું ભરે તો મકાનો ગોતવાના ક્યાં અમારે? તાત્કાલિકમાં અમને કોણ આ મકાનો આપશે? આટલા વર્ષથી અમે રહીએ છીએ, તો અમારી બીજી કોઈ માંગ નથી કે અમને રહેવાની વ્યવસ્થા આપે. અમે આપવા તૈયાર છે, પણ અમને રહેવાની વ્યવસ્થા આપો.